જય જય શ્રી રામ. આજે તમે ખાસી તપશ્ચર્યા કરી મંદિરમાં બેસીને, પણ મને એવું લાગે છે કે તમારી તપશ્ચર્યા ભગવાન એળે નહીં જવા દે. તમારી આ તપશ્ચર્યા સો ટકા સફળ થશે એવું ખાખાજી મહારાજના અહીં ચરણોમાં હું આવ્યો છું, મને દેખાય છે ચારે કોરાથી એ રીતનું વાતાવરણ છે. મને આજે વચ્ચેથી એટલા માટે કે જવું પડ્યું ત્યાં કે આજે જાગીરદાર સમાજના પાંચ તાલુકાના બધા આગેવાનો ભેગા થઈને સમર્થન આપ્યું ને સાથે સાથે વર્ષોથી સામે બે આગેવાનો, એમણે બે નહીં એમ તો ચાર, પીલુડા અને દિલાવરસિંહ ભોરુડાથી, અને ત્યાં મોટા ત્યાં આગળ આગેવાનો હતા, એમણે પણ બધાએ ભેગા થઈને ખેસ પહેર્યો. એટલે મને લાગ્યું કે આ સારો એક પ્રસંગ હતો ને એક રૂડું કામ આજે થયું. ચાર તાલુકાએ બધાએ ભેગા થઈને નિર્ણય કર્યો અને મોદી સાહેબને મદદ કરવાનો નિર્ણય કર્યો. એટલા માટે બાબરથી પણ બધા હતા આગેવાનો, એટલે એમના કારણે કે થોડું અહીં આવવામાં તમારે વધારે હેરાનગતિ પેલી રહી, પણ લાંબુ નહીં બોલું, ટૂંકમાં પૂરું કરીશું.
બોતેર ભેગા બોતેર.
મારે તમને મોદી સાહેબને ફરી વડાપ્રધાન બનાવવાનું મન બધાએ બનાવી દીધું છે? શેખ પાછળ ઉભા અહીં બેઠા અહીંયા કહું છું, હા એમ તો પછી મન બનાવી નાખ્યું છે તો એક જ કામ કરવાનું થાય બધાએ ભેગા થઈને કે હવે દિવસો બે રહ્યા, દરેક ગામમાં મતદાન મોટા પ્રમાણમાં થાય એ કામને તમે સંભાળી લ્યો બધાએ. અને હું તમે મન બનાવી નાખ્યું છે ને તો હું અત્યારે અહીં બેસીને જોઈ રહ્યો છું કે અહીંયા સ્ટેજ ઉપર બેસાડી શકાય એવા અહીંયા પચાસ આગેવાન કાર્યકર્તાઓ એ પ્રેમથી એક કાર્યકર્તાના ભાવથી એ બધાની વચ્ચે નીચે બેઠા છે ને, એના ઉપરથી જ મને ખબર પડે છે કે એમણે મન બનાવ્યું છે કે આપણું એક જ કામ છે, કંઈ નહીં, આપણે માત્ર ને માત્ર દેશના વડાપ્રધાનને, મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા છે. એ ભાવ હું જોઈ શકું છું દરેકની આંખોની અંદર. આ તમારો પ્રેમને લાગણી છે. અને સવારથી કરીને તમે ક્યારના આવીને બેઠા છો અને એ બેઠા પછી બધાનો આ સંકલ્પ હોય, મનનો સંકલ્પ હોય, તો મારી તમને બધાને પ્રાર્થના છે કે આવનારા સમયમાં ઉજ્જવળ ભવિષ્ય માટે આપણે બધાએ મહેનત કરવી પડે. અને જે કંઈ અત્યારે સહન આપણે કર્યા છે નાનું મોટું બધા આ વિસ્તાર જે એક વિકાસની ગતિ ચાલતી હતી, એક પ્રગતિ ચાલતી હતી, અને વિકાસની ગતિ અને પ્રગતિ એ આપણી અટકી જઈ, તો અહીંયા તો વિકાસની ગતિ અને પ્રગતિ બી અટકી જઈ હોય, આપણા જિલ્લાનું આવું ના થવા દેવાય. આપણો જિલ્લો પણ આ રીતે અટકી જાય એવું ન થવા દેવાય. જિલ્લાને બચાવવો પડે, જિલ્લાને બચાવી લેવા માટે મહેનત કરવી પડે. અને બીજી વાત, અહીંથી તમે સંસદ સભ્ય ચૂંટી અને મોદી સાહેબના બેનને મોકલો તો તમને તો ધારાસભ્ય પણ બીજા એક મળી ગયા એમ સમજજો વધારાના. આ ફાયદો પણ સીધે સીધો થઈ જશે. હું એમ કહું છું કે બે બહેનો લડે છે ને જિલ્લામાં, તો એક રાહુલના બેન છે ને એક મોદીના બેન છે. ખબર પડે છે ને બધાને? એક રાહુલના બેન છે ને બીજા મોદીના બેન છે. તો એમાં મોદીના બેનને બધાએ ભેગા થઈને મદદ કરવી પડે, એમ ખુલ્લીને કહું છું આજ તો તમને બધાને. તો એક ધારાસભ્ય તરીકે તમારે ખોટ પડી છે, તો એના બદલે સંસદ સભ્ય આ પ્રમાણના આવે ને એમણે વચન આપ્યું છે, બધાની હાજરીમાં કીધું છે કે વાવ વિસ્તારનું મારું વચન છે કે હું તમારું ધ્યાન વધારે રાખીશ. અને મેં વાત કરી છે કે આ વિસ્તાર એટલો મહેનત કરે છે, ખમીરવંતો વિસ્તાર છે, મનમાં અફસોસ પણ બધાને છે, પરંતુ અહીંયા તમારે ડબલ રોલ કરવો પડશે, સંસદ સભ્યનો અને ધારાસભ્યનો. કાર્યકર્તાની અપેક્ષા આટલી વધારે છે. એમણે હા પાડી છે કે હા હું કરીશ, મારી જવાબદારી ઉપાડીશ. તો આપણે બધાએ આ કામમાં આગળ વધીએ, કાર્યકર્તાને પણ એમના હક અધિકાર એ વટથી મળે એ વ્યવસ્થા કરીએ. અને મારી તમને એક વિનંતી પણ હતી કે સુઈગામ તાલુકામાં હું આવ્યો છું ત્યારે સુઈગામ તાલુકો વધુ મતદાન માટેની હરીફાઈ કરે, દરેક બૂથમાં વધારે મતદાનથી વધારે લીડ લેવા માટેની હરીફાઈ કરે. અને મતદાન સિત્તેર ટકા એંસી ટકા કર્યું એવું નહીં, નેવું ટકા ઉપર મતદાન બધા થાય, નેવું ટકા પંચાણું ટકા અઠ્ઠાણું ટકા મતદાન કરે અને વધુ મતદાન કરીને વધુમાં વધુ લીડ લાવવા માટેનું પણ પ્લાનિંગ કરે. અને જે યોજના મેં તે મારા વિસ્તારની અંદર થરાદમાં કીધી છે, હું મારા સુઈગામને આ કહું છું આજે કે સુઈગામ માટે ભાભરનું પછી કહેશું તમારું, તમે મોસા નેસા ના છો તો બેઠા બેઠા અમારા પંચાયતની અંદર સૌથી વધારે મતદાન કરવા વાળું જે બૂથ હોય એને પચીસ લાખ રૂપિયા વિકાસના કામ માટે વધારાના આપવાની વ્યવસ્થા કરાવો. બાકીનો જે બીજો નંબર હોય તો એના માટે વીસ લાખ, ત્રીજો નંબર હોય તો પંદર. વિકાસના કામ માટે હો, ઘર માટે નહીં, ગામના ભલા માટે, ગામના હારા માટે, ગામનું કામ થાય, એ બૂથનું કામ થાય, તેના કાર્યકર્તાઓ આગેવાનો નક્કી કરીને આપે એ પ્રમાણે. અને ચોથો અને પાંચમો નંબર જે આવે એને દસ દસ લાખ રૂપિયા, અને એના માટે બે ચાર મહિના નહીં લાગે. સમજો છો તમે? બે ચાર મહિના નહીં લાગે. તાત્કાલિક એની વ્યવસ્થા કરવા માટેની જવાબદારી તમારે, એના માટે કોઈને ગોતવાની જરૂર નથી. તમને મારા ઉપર ભરોસો ખરો? હું બોલું એટલે કરું એ તમને ખબર છે? તો બસ મારું વચન છે, હું કરી આપીશ.
અને આજથી જ બધા હરીફાઈ પોતપોતાના વિસ્તારની કરી નાખે, પોતપોતાના બૂથની મતદાન માટેની હરીફાઈ તમે ચાલુ કરો. દરેક બૂથમાંથી કોણ વધારે મતદાન કરાવી શકે છે એમાં પહેલો નંબર લેવા માટેની સ્પર્ધા બધા ગામ કરે. અને ગામમાં જરૂર પડે કોઈને સમજાવો તો સમજાવો, કોઈને વિનંતી કરવી હોય તો વિનંતી કરો, કોઈને આગા પાછું કંઈ હોય ને તો એને ઠીક કરવા માટેની વ્યવસ્થા બધાએ ભેગા મળીને કરાવરાવો. પરંતુ લીડ એ પ્રમાણની થવી પડે. જિલ્લા બે પાસે આખા તાલુકાનું હું નથી કહેતો પહેલો નંબર બીજો નંબર, બે જિલ્લા પંચાયતમાં અલગ અલગ નંબર, બે જિલ્લા પંચાયતની અંદર પચીસ પચીસ કહું છું, એટલે સળંગ સળંગ જે થાય ને બે એટલે ડબલ પેલું થાય એમ. તો આ આયોજન તમે સુઈગામ તાલુકો પોતાની રીતે આ પ્રમાણનું કામ આજથી જ બધા દરેક ગામમાંથી આવ્યા છે ને બધા, હા, એટલે સીધા તમારે જેટલું થયું જિલ્લા પંચાયતને એસી લાખ તો આ થયા. તો આના માટે તમે આ કામને ઉપાડીને આ કામને આગળ વધારો અને સ્પર્ધા પૂરેપૂરી કરો. આજથી ગયા પછી ગામને ભેગા કરીને ગામને જાણ કરો કે આપણું ગામ જો ભેગા થઈને આ પ્રમાણે કરતું હોય તો ગામના વિકાસ માટે આ વાત શંકરભાઈએ કીધી છે. અને પૂરું મતદાન થાય, દેશ હિત માટે મતદાન થાય અને સો ટકા મતદાન થાય એના માટેની મહેનત બધા કરો અને આ સ્પર્ધાની અંદર બધા આગળ વધો, આવી મારી તમને બધાને વિનંતી છે. આ કરવા જેવું કામ ખરું? સંભાળશો આર્યું કામ? સ્પર્ધા થઈને નંબર કોને કોને લેવા છે? આમ હાથ તો કરો જ ખબર પડે. આમ બેઠા બેઠા મનમાં વિચાર તો કર્યા હશે બધાએ. બસ તો આ વિચારવાનું ચાલુ કરીને આ વાતને ગામમાં મૂકો, ગામમાં જઈને વાત કરો, ગામની અંદર ચર્ચા કરો, આખા ગામને ભેગા કરો. અને બૂથ વાઇઝ કહું છું, ગામ વાઇઝ નથી કહેતો, બૂથ વાઇઝ દરેક દાખલા તરીકે તમારા બૂથ જેટલા છે ને એની અંદર જ તમે સ્પર્ધા કરો કે એક બૂથ છે એની અંદર પછી પંદર બૂથનું હોય, અરે અઢી એનું હોય જ નહીં હોય, બૂથની અંદર પણ તમારી ટકાવારી પણ અને મતદાન બે ભેગું થવું પડે. અને મતદાન પછી હું કહું છું મતદાન વધારે કરજો એટલે શું સમજ્યા? સમજ્યા તમે? મારે પછી એમ કહેવાની જરૂર નહીં ને, તમે સમજો છો ને બધા? બસ તારે એમ. એટલે પૂરું મતદાન થાય અને પૂરેપૂરું મતદાન થવા માટે તો ચૂંટણી પંચ કહે છે, ચૂંટણી પંચ એમ કહે છે પૂરેપૂરું મતદાન કરાવો, અને હું એ તમને કહું છું પૂરેપૂરું મતદાન કરાવો, પણ ફરક માત્ર એટલો છે પહોંચી જાય. આપણે બીમાર પડીએ અને દસ દસ લાખ રૂપિયાનો ખર્ચો સરકાર ભોગવે. નાનામાં નાના માણસ માટે કોઈ ભૂખ્યું ના રહે એના માટે દરેકના ખાતાની અંદર દર મહિને મહિને અનાજ દરેક ગરીબમાં ગરીબ માણસ પાસે સુધી પણ પહોંચાડવાની વ્યવસ્થા કર્યા. નાના કામ નથી, અનેક નવી યોજનાઓ મૂકી છે. પણ સૌથી મોટું કામ જે એમણે હાથ ઉપર લીધું છે કે વિશ્વની ત્રણ આર્થિક મોટી મહાસત્તાઓ છે, જે અત્યારે જાપાન, અમેરિકા અને ચાઇના. આ પહેલી વખત ભારતના વડાપ્રધાને એક સંકલ્પ કર્યો છે કે વિશ્વની જેમ અમેરિકા સંપન્ન છે, ત્રણ મહાસત્તાઓ જે રીતે સંપન્ન છે એ રીતે આગામી ટર્મમાં હિન્દુસ્તાનને વિશ્વની આર્થિક મહાસત્તામાં હું લઈ જઈશ. આ સંકલ્પ નાનો નથી. પહેલી વખત કોઈએ આ સપનું જાહેર મંચ ઉપર દેશના વડાપ્રધાન એમ કહે છે, મારો દેશ શું કામ ગરીબ હોય, હું મારા દેશને આ પ્રમાણે આગળ લઈ જઈશ. આ બહુ મોટો સંકલ્પ છે અને એટલા માટે આપણે બધાને ટેકો આપવો પડે. એટલા માટે કે આર્થિક સંપન્ન અહીંથી આપણે કહીએ છીએ કે અમેરિકા કમાવા ગયા, પેલે કમાવા ગયા, એનું આપણે ગૌરવ લઈએ. એની જગ્યાએ આપણો હિન્દુસ્તાન જો આ પ્રમાણે જે બનાવવાનું સપના સાથે, અને એમ કે મારો સો દિવસનો મારો રોડમેપ તૈયાર છે, હું શું શું કામ કરવાનો છું, અત્યારથી મારું કામ મેં ડિઝાઇન બનાવી છે. અને આવો માણસ આપણને મળ્યો હોય તે દિવસે આળસ ન કરાય. વિહાજી નાના મોટા ગામમાં ઘરે બેઠા હોય તો વહાણે ખખડે, પરંતુ આ જ્યારે રાષ્ટ્રની જરૂર હોય, વિહાજીનું ખાલી નામ આલું રહ્યું, નહીંતર મગનીરામ મારા તમે એમ માથે ના પાઘડી પહેરાવી દેતા. મારે માત્ર ને માત્ર એટલા માટે તમને બધાને કહેવું છે કે રાષ્ટ્ર માટેની જ્યારે હાકલ પડી હોય તે દિવસે નાના મોટી કોઈ પણ વાત હોય તો એને બાજુમાં રાખીને પણ આપણે દેશ માટે કામ કરવું, દેશ દેશના હિત માટે કામ કરવાનો આ સમય છે. નરેન્દ્રભાઈ મોદીને મદદ કરવી એટલે રાષ્ટ્ર હિતનું કામ છે. તિરંગાનું ગૌરવ વધે છે. એ તિરંગો પાકિસ્તાનના લોકો એમ કહે કે તિરંગો લાવો તો તિરંગો લઈને નીકળશું તો ગોળીબાર નહીં થાય. આ કેવડું તિરંગાનું ગૌરવ વધારવાનું કામ કર્યું છે, આપણી આન બાનને શાન વધારવાનું કામ કર્યું છે. અને એવા સમયે આપણે આપણા રાષ્ટ્રવાદ માટે કરીને બધા ભેગા મળીને આ કામને આગળ વધારો, આ કામને ઉપાડી લ્યો. હવે બે દિવસ રહ્યા છે, પ્રચારના દિવસો તો રહ્યા નથી, પણ જે સપનું પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીએ સેવ્યું હતું, જે સપનું શ્યામાપ્રસાદ મુખર્જીએ સેવ્યું હતું, જે સપનું અટલ બિહારી વાજપેયીજીએ સેવ્યું હતું, એ સપનું આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પૂરું કરવા જઈ રહ્યા છે. આ બહુ મોટી બહુ મોટી ઘટના છે. આ જેમણે કીધું હતું, એકાત્મ માનવ દર્શનની વાત કરી હતી, કોઈ ગરીબ નહીં હોય, કોઈ તકલીફ વાળું નહીં હોય, અને એવું અમારી ભારત માતા સુજલમ સુફલમ હશે, અમારી ભારત માતા સશક્ત હશે અને વિશ્વગુરુ સ્થાને બેસવાનું કામ અમારી ભારત માતા કરશે. એ સપનું સાકાર કરવાનો સમય આવ્યો છે અને એ સમયની અંદર આપણા હાથમાં પરમાત્માએ આપણને અધિકાર આપ્યો છે. તો બે દિવસ આપણે આળસમય કાઢી શકીએ અને બે દિવસ આ રાષ્ટ્ર નિર્માણના કામની અંદર પણ લાગી શકીએ. એક સમય હતો ફાંસીના માંચડા દેશ માટે લોકો ચડી જતા હતા, બીજો સમય હતો સરહદ ઉપર જઈને બંદૂકની ગોળીઓ સામે સાથે ખાતા હતા, એ દેશભક્તિના કામ માટે કરતા હતા. આજે એવડું જ મોટું કામ ભારત માતાને સશક્ત કરવા માટે બે દિવસ પૂરું કામ કરવાનું છે અને સાતમી દિવસે પૂરું મતદાન કરો તો ભારતનો ઝંડો આગળ લહેરાશે અને સનાતનનો ઝંડો ચારે બાજુ ફરકતો થઈ જશે, માત્ર હિન્દુસ્તાનમાં નહીં, દુનિયાની અંદર પણ. તમે એના સાક્ષી છો.
જે યોગને બધા લોકો મજાક મસ્કરી કરતા હતા, યુનાઇટેડ નેશન એમ કે, વર્લ્ડ એમ કે કે યોગ એ ઋષિ મુનિઓએ આપેલી એક અદ્ભુત પરંપરા છે અને એનો સ્વીકાર કરે, યુનાઇટેડ નેશન સ્વીકાર કરે, આ નાની વાત નથી. અને દેશનો વડાપ્રધાન બહાર જતા ત્યારે શું લઈને જતા? ભારતીય સંસ્કૃતિ નથી દેખાતી બહુ બહુ તો તાજમહેલની પ્રતિકૃતિ લઈને જતા. પહેલી વખત દેશનો વડાપ્રધાન વિદેશની અંદર જાય ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતાનો ગ્રંથ લઈને જાય અને દુનિયાના ખેરખાઓને જઈને કે આ અમારું તત્વ છે, અને શ્રીમદ ભગવદ્ ગીતા આપીને એની સાથે ગૌરવ અનુભવતા હોય. દુનિયાના દેશોમાં વ્હાઇટ હાઉસની અંદર ડિનર માટે કરીને એમ કે કે અમે વ્હાઇટ હાઉસમાં ડિનર કર્યું તો એવું જે નેતા બોલે ને એ તો એમ કે ઓહો, અમે તો ડિનર ક્યાં કર્યું હતું? વ્હાઇટ હાઉસમાં, અમેરિકામાં. અને જે દેશના રાષ્ટ્રપતિને આવું સન્માન મળે તો રાજી રાજીના રેડને વર્ષો સુધી ગાયા કરે. અહીંથી વડાપ્રધાન ગયા, એ ત્યાં ડિનર માટે બોલાવે અને ડિનર ટેબલ ઉપર બધાય ભોજન ગોઠવાઈ ગયા હોય અને એ વખતે એમ કે મારા તો નોરતા ચાલે છે. તમે સમજો છો? ત્યાં આગળ જઈને એમ કે મારા તો નોરતા છે, એટલે પેલા કે નોરતા એટલે શું? નોરતા એટલે નકરોડા હોય. આ એક નવરાત્રિની વાત કરી છે એવું નહીં, ભારતીય સંસ્કૃતિનો પરચો આપ્યો છે કે અમે ત્યાગી અને ભોગવવાવાળી સંસ્કૃતિ છે અને દુનિયાને વિચારતી કરી દીધી છે, દુનિયાને વિચારતી કરી છે. નરેન્દ્રભાઈ સાથે મેં દસ વર્ષ કામ પ્રત્યક્ષ રીતે કર્યું છે, સીધા એક યુવા મોરચાના કાર્યકર્તા તરીકે, પ્રદેશના યુવા મોરચાના અધ્યક્ષથી કરીને મહામંત્રી સાથે તરીકે દસ વર્ષ પાર્લામેન્ટરી બોર્ડમાં એમના સહયોગી તરીકે કામ કરવાનું દસ પંદર જણની જે ટીમ હોય એમાં મને મળ્યું છે. મેં એમને જોયા છે, મેં એમને સમજ્યા છે. એ માત્ર ને માત્ર ગરીબ અને સામાન્ય માણસ માટે વિચારે છે. એ કોઈ જ્ઞાતિ માટે એમને ખરાબ ભાવ ક્યારેય નથી. એ તો બધા માટે સર્વોનો સાથ, સૌનો વિકાસ બોલે છે ને ખરેખર એમના હૃદયની અંદર આ ભાવ છે. દરેકનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય અને પોતે પોતાના લોહીનો એક એક બૂંદ દેશ માટે, દેશના પ્રજાજનો માટે ખર્ચે છે. એમને સિત્તેર વર્ષની ઉંમર થઈ, એમને છોકરા નથી કે એમના માટે કોઈ માટે કરીને કંઈ રાખીને જવું પડે. એ તો કહે છે હું તો મારો તો આખો દેશ એ મારું પરિવાર છે અને જે કંઈ મહેનત મજૂરી કરે છે ને એ આપણા દેશ માટે કરે છે, એક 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 આપણા પરિવારો માટે કરે છે, બધા લોકો માટે કરે છે, દેશના પ્રજાજનો માટે કામ કરે છે. આવો માણસ સદીઓમાં ભાગ્યે જ મળતો હોય છે. કોઈ સંન્યાસી તરીકે કોઈ માણસ આવા મળી શકે, એમના દર્શન કરી શકાય, પરંતુ રાજનીતિના ક્ષેત્રની અંદર આવો માણસ મળવો દુર્લભ છે. અને એ સદભાગ્ય આપણને મળ્યું છે તો એ સદભાગ્ય ખોવાય નહીં. એને ટેકો કરવો પડે, એને મહેનત કરવી પડે, એના માટે પુરુષાર્થ કરવો પડે. ગામમાં કોઈને સમજાવવા હોય તો સમજાવવું પડે. બે ત્રણ દિવસ મહેનત કરીને આ કામને આગળ વધારો. ઘણા તો પાછા એમ કે આપણે એક મતથી શું, એક મતની ખૂબ કિંમત છે. અટલજીની સરકાર એક સંસદ સભ્ય ઓછા પડવાને કારણે સુશાસનની સરકાર પડી ગઈ હતી. તમને બધા સાક્ષી છો. દેશમાં વહેલું સુશાસન આવો, એક મત ખૂટ્યો હતો, એક સંસદ સભ્ય ખૂટ્યો હતો. અને એક સંસદ સભ્ય કેટલા મતથી હારેલા હતા ખબર છે? ખાલી અઢાર મતથી. જો અઢાર મત એક મત વિસ્તારના એક ગામના લોકોએ વધારે આપ્યા હોત તો હિન્દુસ્તાનની અંદર અટલ બિહારી વાજપેયીજી સરકાર વહેલી આવી ગઈ હોત. ભાઈઓ, તમે એના સાક્ષી છો હિન્દુસ્તાનના ઇતિહાસના. તો આપણા એક એક મત એટલો કિંમતી છે. એક એક ગામ જીતો, મોદી સાહેબ કહે છે બૂથ જીતો એટલે બધું જીતી લીધું, બૂથ જીતો એટલે દેશ તમે તમારી પાસે છે. ગંગારંબા, તમારા જેવા જાબુવંત જેવા પણ બેઠા છે વડીલો, અને અહીંયા જવાનિયા પણ બધા બેઠા છે, યુવાનો પણ બેઠા છે, વડીલો પણ બેઠા છે. તો મારી તમને બધાને પ્રાર્થના છે કે ગામે ગામની ટીમ બનાવીને મતદાન માટેનું વિભાજન કરો કે ભાઈ કોણ કેટલા મતો પહોંચાડશે. પંદર મત, વીસ મતની જવાબદારી પચાસ મત આ લઈ જશે, પચીસ મત આ મતદાન કરાવશે, અને પૂરેપૂરું મતદાન કરવા માટેનું આયોજન તમે કરો. મેં થરાદની અંદર અમારા આગેવાન કાર્યકર્તાઓએ આવું ગોઠવ્યું છે. આખા મત વિસ્તારની અંદર કોઈના ભાગમાં સો મત નથી, બધે એનાથી દસ, વીસ, પચીસ, પંદર. શું કાર્યકર્તાની ફોજ છે, અને આખી ફોજે પોતે પ્લાનિંગ કર્યું, ગામે ગામ ફાળો કર્યો છે. મેં તો હમણાં ગયો, આજે એક ગામે આખું જઈને આવ્યો, ગામે ત્યાં ચાર લાખ રૂપિયાનો ફાળો કર્યો. મેં કીધું શેનો માટે કર્યો? બસ કે આખું ભેગા થઈને અમે અમારા ખર્ચે અમારે ગામ જમાડવું છે. મેં કીધું કેમ? તે અમારું ગામ એક કરવું છે. હું આજે દોઢ ગામ જઈને આવ્યો, નાગરવન બાપજી પણ પધાર્યા હતા ત્યાં. અને ગામે ફાળો કરીને, ગામે વ્યવસ્થા કરીને, ગામે એકતા કરીને નક્કી કર્યું અમારા ગામની અંદરથી અમે મતદાન વધુમાં વધુ કઈ રીતે લીડ લેવી. ગામે ગામ પોતે નાનો નાનો નાની નાની મદદ કરી કરીને, કોઈએ પાંચ હજાર આપે, કોઈ દસ હજાર આપે, કોઈ પચીસ હજાર આપે, બધા ભેગા થઈને ગામનો ફાળો કરીને વ્યવસ્થા કરે છે. મારે તો કેટલાક ગામોમાં તો હરીફાઈ જે રાખી છે ને એની અંદર એવું રાખ્યું છે કે અમારી ગૌશાળા માટે પચીસ લાખ રૂપિયા જો મળતા હોય ને ત્યાં આગળ કામ માટે, તો અમે કંઈ આઘા પાછા છે ને એટલું હરખું એમને એમ કરી નાખશું. એમાં માટે લાખ બે લાખ ખર્ચો, એના માટે કંઈ વ્યવસ્થા કરીને પણ ગામના હિત માટે કામ થાય છે જનારે લોકફાળો આપ્યો હતો, આવું કરીને અમે વ્યવસ્થા કરશું. આવું ગામે ગામ બધા લાગી ગયા છે. મારી તમને પણ બધાને પ્રાર્થના છે કે ગામની ટીમ બનાવો અને બધાને પોતાના મોહલ્લો, પોતાના ખેતરમાં જે રહેતા હોય એ મતદાન કઈ રીતે કરાવશે અને વહેલું મતદાન થઈ જાય. સવારે વહેલું મતદાન થાય, સમયસર મતદાન થાય, ઉનાળો હશે, ગરમી હશે તો એ પહેલાં મતદાન કરાવીને આ કામને બધા પૂરું કરો. અને આ કામ તમે સારામાં સારું કરો, સારામાં સારી લીડ કાઢો. સંસદ સભ્ય તરીકે તો બેને કીધું છે કે હું સંસદ સભ્ય તરીકે જીતું છું, પણ તમારા આ વિસ્તારના ધારાસભ્ય તરીકે તમારે ખોટ જે છે એ પણ હું પૂરી કરીશ એવી વાત રેખાબેને તમને બધાને કીધી છે. પણ હું પણ તમને કહું છું કે પડોશમાં જ બેઠો છું, તમારો જ છું, સુખ દુઃખમાં કાયમી સાથે રહીને મદદ કરીશ. અને આ વાત મેં જે કરી છે અત્યારે એ જવાબદારી મારે કોઈને બીજાને આપવાની જરૂર નથી. હું કોઈ ઉપર નાખતો નથી. ક્યાંથી પૈસા લાવવા, કઈ રીતે કરવા, એ જવાબદારી મારી. એ રાજ્યસભામાંથી લાવવું, લોકસભામાંથી લાવવું, આયોજનમાંથી લાવવું, ગમે ત્યાંથી લાવીને તમને પહેલા જ તબક્કાની અંદર હું જે બે તાલુકા માટે જે બોલ્યો છું કે આ ઇનામ માટે તમે જે પહેલો નંબર આવે, બીજો નંબર આવે, ત્રીજો, ચોથો, પાંચમો, એમાં કોઈને ગોતવાની જરૂર નથી, ખાલી શંકરભાઈને જ કહેવાનું, આ વ્યવસ્થા મારે કરી દેવાની છે. એની સ્પર્ધામાં બધા આગળ વધો અને ગામે ગામ આ પ્રમાણનું કામમાં આગળ વધો. પણ સિત્તેર ટકા મિનિમમ ના હોય કે મતદાન નેવું ટકા ઉપરનું હોય, લીડ એટલી મોટી હોય, નહીંતર એ તો જે પડ્યા હોય એમાંથી આવે, એમાં કોકનો નંબર આવે, એવું નહીં. નેવું ટકાથી વધારે મતદાન હોય અને લીડ પણ આ પ્રમાણની હોય, એમાં જે પહેલો નંબર આવે એને બધાને આ પ્રમાણની વ્યવસ્થા આપણે કરવાનું પ્લાનિંગ કર્યું છે. તો બસ આ કામમાં બધા આગળ વધો, બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આવી સ્પર્ધા હરિભાઈ શહેરની રાખો, થઈ ગયું છે ને? અને એવું જ ભાભર તાલુકાના માટે પણ પ્લાનિંગ, બધા કાર્યકર્તાઓ ભેગા થાય અને પ્લાનિંગ કરો. હું જવાબદારી લેવા તૈયાર છું આ કામ માટે પણ. બધા ભાભરના આગેવાનો છે, બધાને હું કહું છું કે ત્યાંય તમે મહેનત કરો આ પ્રમાણની, અને હું એની જવાબદારી લેવા તૈયાર છું. એની વ્યવસ્થા, એ ગ્રાન્ટ જે કંઈ થાય, બહુ જાજુ થતું નથી. મેં ચેક કર્યું, સાત આઠ કરોડ જ થાય છે, એ તો હું ગમે એ જ લાવી દઈશ, કંઈ નહીં સીએસઆરમાં જ લાવીને આપીશ. એટલે એનો બહુ મોટો વિષય નથી થતો. તો એ તો હું સીએસઆરમાંથી કોઈ કંપનીને કહીશ કે ભાઈ આપો આ વિકાસના કામ માટે, એમ કરીને હું વ્યવસ્થા કરાવી આપીશ. પરંતુ પૂરું મતદાન થાય દેશ હિત માટે, એના માટે બધા લાગી જાઓ અને આ કામને બધા આગળ વધારો એવી જ બધાની પાસે અપેક્ષા. કરશો ને કામ? સંભાળી લેશો ને? મતદાન પૂરેપૂરું થશે ને? પૂરેપૂરું મતદાન ક્યાં થશે? અલ્યા કમળમાં. જાઓ, બોલો બોલો ભારત માતા કી, ભારત માતા કી, બોલો રામચંદ્ર ભગવાન કી. મારા કાન છેવટે બોલાયું તો ખરું જ તમે.
આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી, આપનું માર્ગદર્શન અને આપની.